એહલે સુન્નત વલ કસ્બા જમાત દ્વારા ધો.૧૦ અને 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષે ધો.૧૦ અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા યોજવામાં આવે છે. આ બોર્ડની પરીક્ષા અંગે વિદ્યાર્થીઓમાં એક પ્રકારનો ડર હોય છે અને બોર્ડની પરીક્ષા શું થશે તેની ચિંતા વિદ્યાર્થીઓને સતાવતી હોય છે. વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા અને કેવી રીતે સહેલાઈથી બોર્ડની પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવી પાસ થવાય તેમજ બોર્ડની પરીક્ષા અંગે મૂંઝવતા વિવિધ પ્રશ્નો અંગેની વિસ્તૃત જાણકારી આપવા માટે આજરોજ છોટાઉદેપુર કસ્બા જમાત દ્વારા ધો.૧૦ અને 12ના મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એહલે સુન્નત વલ કસ્બા જમાત દ્વારા ઉપસ્થિત મહાનુભાવોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બે મુસ્લિમ ડોક્ટર અને શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ શાળાનું એવોર્ડ મેળવનાર આચાર્ય શાહિદ શેખનું કસ્બા જમાત દ્વારા શાલ ઓઢાડી, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત વિવિધ શાળાના શિક્ષકો દ્વારા ધો.૧૦ અને 12ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા અંગે મૂંઝવતા પ્રશ્નો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, એહલે સુન્નત વલ કસ્બા જમાતના પ્રમુખ ઝહીર સૈયદ, સન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાસમી સમી બાવા સાહેબ, નગરપાલિકા ઉપપ્રમુખ પરવેઝભાઈ મકરાણી, સન્ની મુસ્લિમ જમાતના હોદ્દેદારો, વિવિધ શાળાના શિક્ષકો, મુસ્લિમ સમાજના આગેવાનો, બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શેખ મુઝફ્ફર નઝર, છોટાઉદેપુર.
એહલે સુન્નત વલ કસ્બા જમાત પંચ વકફ છોટાઉદેપુર તરફથી આજ રોજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, માન્ય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુર, પરવેજ અલી મકરાણી, ઉપપ્રમુખ, નગર સેવા સદન છોટાઉદેપુર, સૈયદ હાસમી સમીઉદ્દીન બાબા સાહેબ, સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી છોટાઉદેપુર, તેમજ નગર સેવા સદનના અન્ય કોર્પોરેટર શ્રી, રિટાયર આચાર્યશ્રી, તમામ શિક્ષકશ્રીઓ અને નગરના વડીલો, મારા સાથી મિત્રો અને 10, 12 વિદ્યાર્થી, 10 અને 12 ધોરણના વિદ્યાર્થીઓ તમામે હાજરી આપી હતી. આપ સૌના સાથ સહકારથી આ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન થયું અને આપ સૌએ મળીને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. Thank you.